Vadodara ના જે સૌથી મોટો બાગ એટલે કમાટી બાગ ગણવામાં આવતો હોય છે, ત્યાં ફરવા માટે લોકો બાળકોને લઈને આવતા હોય છે. આજે રવિવાર હોય તે ત્યારે તે પોતાના બાળકો સહિત પરિવારને લઈને જ્યારે કમાટી બાગમાં આવ્યા હોય ત્યાં તેઓને એક કડવો અનુભવ થયો હોય તેમ લાગી રહ્યો છે. આપણે તેમને કઈ સમસ્યાઓ છે તે તેમના જ મોઢે આપણે સાંભળીશું કે જે ઝૂની ટિકિટ કઈ લીધી હતી તેમાં કઈ પ્રોબ્લેમ થઈ છે, તેમને તેઓને કદાચ ઝૂમાં પ્રવેશ કરવા ન દેવામાં આવતા કઈ સમય પૂરો થઈ ગયો હોય તેને લઈને આ જે પરિવાર છે ત્યાં અહીંયા ઝૂ બહાર ઊભા છે અને ગેટ બંધ છે. આપણે તેમનાથી જ વાત કરીશું. જી બેન, આજે કમાટી બાગ આવ્યા છો, રવિવાર છે, શું સમસ્યા છે તમને?
અમે કમાટીબાગ આવ્યા હતા, પાંચ વાગ્યાની અમે ટિકિટ લીધી છે. અમે ઝૂ વિભાગમાં ફર્યા, એંસી રૂપિયાની ટિકિટ લીધી છે. અહીંયા બે ટિકિટ આપવામાં આવે છે, એક ત્રીસ રૂપિયા, એક એંસી રૂપિયાવાળી. અમે બે ટિકિટ અમે એંસી રૂપિયાની ટિકિટ લીધી છે. અમે પ્રાણી પશુ પક્ષીઓ જોવા ગયા હતા, ત્યાં અડધું જોઈને અમે નીચે આવ્યા છે. ત્યાં તો વોચમેને ગેટ બંધ કરી દીધા હતા. બીજી સાઈડના એક પક્ષીઓ જોવા વાળો કે અહીંયાની એન્ટ્રી બંધ છે. સાડા પાંચ જ વાગ્યા હતા I think. હા, સાડા પાંચ વાગે જ એમને બંધ કરી દીધું હતું કે અહીંથી નથી જવાનું, બંધ છે. ત્યાંથી અમને કાઢી મૂક્યા. અમે વિચાર્યું કે ચલો છોડો, જવા દો, આટલું ઇગ્નોર કરીએ, આપણે લાયન ને એ બધું છોકરાઓને બતાવીએ. એટલે અમે ફરતા ફરતા આવ્યા તો જોવા મળ્યું કે પેલો બ્રિજ તો બંધ કરી દીધો છે. એટલે અમારે આખું ગોલ ફરીને કેબલ બ્રિજ સાઈડથી આવવું પડ્યું. કેબલ બ્રિજ સાઈડથી નાના છોકરાને લઈને આવતા એટલે અડધો કલાક તો તમને નીકળી જ જાય જતા ને ચાલતા. અહીંયા આવીએ છીએ તો જોવા મળે છે કે પોણા છ ના અહીંયાથી બી બધાને એન્ટ્રી બંધ કરી દીધી છે. પોણા છ વાગ્યાથી બધા જ પાછા જતા હતા. અને છ એવું કહે છે કે છ વાગે અમે બંધ કરે છે, છ વાગે છ વાગે આ ગેટને તાળું મારે છે, પણ પોણા છ વાગે તો અમે લિસ્ટ જોયું છે કે બધાને બંધ કરી દેતા હતા. અને અમે કીધું કે અમને જવા દો, અમારી પાસે ટિકિટ છે, ટિકિટના પૈસા કોણ આપશે, આમ છે તેમ છે. તો કહે છે ને તમે અધિકારીને મળો, તમે સાહેબને વાત કરો, આ છે તે છે. અમે અધિકારીને ઓફિસમાં ગયા તો અધિકારી કહે છે અમે તો રજા ઉપર છે. હવે આ લોકોનું ઝૂ ગુરુવારે બંધ હોય છે, તો ગુરુવારે જ તમે અધિકારીને રજા આપો ને. તો રવિવારે તમે અધિકારીને રજા આપી છે, અહીંયા અમને પ્રોબ્લેમ થયો છે તો કોઈ ફેસ કરવા રેડી નથી, બધા ભાગી ગયા છે. વોચમેન વોચમેન બધા એમની જાતે જતા રહે છે, ટિકિટ બારી ઉપર કોઈ રિસ્પોન્સ નથી આપતું અને અમને અહીંયા જોવા બી નથી મળ્યું.
તમે ટિકિટ કેટલા વાગે લીધી?
ટિકિટ અમે પાંચ વાગ્યાની લીધી છે. જો તમે પાંચ વાગે ટિકિટ આપો છો તો તમારે બે કલાકનો, તમને ખબર છે તમારું બ્રિજ બંધ છે, તો તમારે બે કલાકનો તો તમને ડિસ્ટન્સ આપવો જોઈએ ને કે ભાઈ બે કલાક તો લાગે કોઈને બી ફરતા આવતા. તમે એક જ કલાકની અંદર એવું એક્સપેક્ટેશન રાખો છો કે બધા ફરીને આટલું ગોલ ફરીને અહીંયા હવે છોકરાઓ નાના નાના હોય તો તમે ત્રણ વાગે ટિકિટ બંધ કરી દો, કાં તો આપવાની ત્રણ વાગે કાં તો ચાર વાગે બંધ કરી દો. તમે પાંચ, સાડા પાંચ, પોણા છ સુધી તો ટિકિટ જ આપ આપ કરો છો અને અહીંયા એક સાઈડ બંધ કરી દો છો. તો શું આ કમાવાના જ ધંધા છે ખાલી? અમારા પૈસા એમને ઝાડ પરથી આવે છે કે અમે તમને પૈસા આપ આપ કરીએ અને તમે તમારી મનમાની કર્યા કરો?
શું માંગ શું છે તમારી?
અમારા પૈસા રિટર્ન કરો.
હજી જેવી રીતે કે જ્યારે પર્યટનો જ્યારે જે કમાટીબાગમાં ફરવા આવતા હોય ત્યારે તેઓને હવે કડવો અનુભવ થયો છે, કારણ કે જો ઝૂ જે ટિકિટ બારી છે ત્યાં ત્યાં જે પાંચ વાગે ટિકિટ આપવામાં આવતી હોય છે અને ઝૂ ફરવામાં ઓછામાં ઓછા ત્રણ કલાક લાગતા હોય અને તે ત્રણ કલાકનો સમય એટલે કે તમે પાંચ વાગે ટિકિટ લો તો એક કલાકમાં કેવી રીતે ફરી શકો? કેમ કે પાંચ છ વાગતાના સાથે જ, એટલે કે પોણા છ, આ જે આક્ષેપ કરી રહ્યા છે કે પોણા છ વાગે જ જ્યારે ટિકિટ જે ગેટ છે તે ઝૂના બંધ કરી દેવામાં આવ્યા છે, એટલે કેટલું યોગ્ય છે? આપણે બીજા ભાઈ છે તેમનાથી પણ વાત કરીશું. જી, શું સમસ્યા છે તમને, શું કડવો અનુભવ છે?
હું છ ને પાંચે આવ્યો વાઘ વિભાગમાં એવિએટરી ફરીને, તો આ ગેટ બંધ કરી દીધો કે હવે અહીંયાથી એન્ટ્રી નથી. એટલે મેં કીધું કે તમે એન્ટ્રી નથી આપતા તો આગળથી વહેલી ટિકિટ બંધ કરાવો.
બરોબર.
તો કે અમને વાત નહીં કરો, ટિકિટ બારી પર જાઓ. ટિકિટ બારી ઉપર ગયા તો એ લોકો બી કે અમારો ટાઈમ થઈ ગયો છ વાગ્યાનો, અમે બંધ થઈ ગયા, તમે ઓફિસર પાસે જાઓ. ઓફિસરની ઓફિસમાં ગયા તો ઓફિસર તો આજે રજા પર છે. તો ત્યાંનો જૂનો કર્મચારી અમારી સાથે દાદાગીરી પર વાત કરવા માંડ્યો. મેં મેં એને કીધું તું તારી સાથે મારે કંઈ વાત નથી કરવી, તું સાહેબનો નંબર આપી દે, હું સાહેબને વાત કરીશ. તો સાહેબનો નંબર મેં માંડ કઢાયો, સાહેબને બે વાર રિંગ મારી, સાહેબ ફોન નથી ઉપાડતા. સિક્યુરિટીના જે મેનેજર છે એ બી ત્યાંથી ભાગી ગયા કે અમે કીધું કે આ રીતે અમને પ્રોબ્લેમ છે, તો બધા ધીરે ધીરે એક એક કરીને ટપાટપ નીકળી ગયા. હવે અહીંયા કોઈ રિસ્પોન્સિબલ છે નહીં કે જેની સાથે આપણે વાત કરી શકીએ.
જે તમારાથી માથાકૂટ કરતો તે વ્યક્તિ કઈ ગયો?
એ ગતો રહ્યો એની એક્ટિવા લઈને, એ કે અમારો ટાઈમ થઈ ગયો એટલે અમે નીકળીએ છીએ.
એ ટિકિટ બારી પર ટિકિટ બારી પર એવું કઈ લખેલું છે કે પાંચ વાગે ટિકિટ લો છો તો છ વાગે નહીં ફરો?
પાંચ વાગે આ ટિકિટ બંધ થઈ જાય છે ટિકિટ બારીમાં. મેં પાંચ વાગે પહેલાં ટિકિટ લઈ લીધી છે.
અચ્છા, તમે પાંચ વાગ્યા પહેલા લીધી, પરંતુ એક કલાકમાં કેવી રીતે ફરાય?
મેં પણ એક કલાકમાં એવિએટરી ફરવું અને ઝૂ ફરવું પોસિબલ નથી, કેમ કે પેલો જૂનો ગેટ, જૂનો બ્રિજ બંધ છે, એટલે ફરીને આવતા મિનિમમ ટાઈમ લાગે. તો minimum one and half hour તો જોઈએ જ. જો તમે ઊભા બી ના રહો ને ખાલી ખાલી ચાલતા ચાલતા બી નીકળો તો એટલો ટાઈમ તો લાગે જ તમને.
શું શું માંગ છે?
માંગ શું છે? ચાર વાગે ટિકિટ બંધ કરી દો. તમે વહેલી ટિકિટ આપું જ, પાંચ વાગ્યા સુધી શું કામ વેઇટ કરો છો? તમે ચાર વાગે બંધ કરી દો. આવા મારા સાથે બીજા પચાસ જણ હતા જે લોકો હેરાન થયા છે, અને આ મારા સાથે તો બીજી વાર પ્રોબ્લેમ થયો છે.
આજે જે ભાઈ આક્ષેપ કરી રહ્યા છે કે જો તમને પાંચ વાગે જો ટિકિટ આપતા હોય તો તેમને ઝૂ જોવાનું પણ પૂરી ઓથોરિટી આપવી જોઈએ, તેમને ઝૂ જોવા જોવા દેવું જોઈએ હતું, પરંતુ જ્યારે પાંચ વાગતા હોય અને ટિકિટ આપવામાં આવતી હોય તો ઝૂ નિહાળવા કેમ ના દેવામાં આવતું હોય? પોણા છ વાગે જ જ્યારે અહીંયા જે જે સિક્યોરિટી ગાર્ડ હોય કે જે કર્મચારી હોય તેઓ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવતું હોય, પોણા છ વાગે જ ગેટ બંધ કરી દેવામાં આવે છે. આ જે સમગ્ર ગેટ છે જે બંધ છે, અહીંયા અહીંયા કોઈ પણ સિક્યોરિટી હોય કે કોઈ પણ અધિકારી, જે જિમ્મેદાર વ્યક્તિ કોઈ પણ અહીંયા છે નહીં ને આ લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યારે પાંચ વાગે તમે ટિકિટ આપતા હોય તો તમે ઝૂ શા માટે ન નિહાળી શકો? હવે જ્યારે પૈસા ખર્ચ્યા હોય ને તેઓને રિફંડની પણ માંગણી કરવામાં આવી રહી છે, અથવા તો પછી ચાર વાગે ટિકિટ બારી પર ટિકિટ આપવાનું બંધ કરી દેવાનું હોય તેવું પણ માંગ થઈ રહી છે. બીજા પણ એક અહીંયા જે પર્યટન છે તેમનાથી વાત કરીશું.
જી, શું કડવો અનુભવ થયો તમને?
અમને કડવો અનુભવ આ પહેલી વાર નથી, આ બીજી વાર છે મારી સાથે પણ. એકચ્યુઅલી અમે અહીંયા આવીએ છીએ બહારથી, અમારા ત્યાં ગેસ્ટ આવતા હોય એમને ફરવા માટે લઈને આવીએ છીએ. જ્યારે કે અહીંયા આવ- આવ્યા પછી અમને એવું થાય છે કે અહીંયા સાડા ચાર વાગે ટિકિટ લીધા પછી પણ અગર જો અમને પૂરેપૂરો ઝૂ ફરવા મળતો નથી, અને ઝૂ ફરવા માટે બી આ વચ્ચેનો રસ્તો જે આપણો બ્રિજ બંધ છે એના લીધે ફરીને આવવું પડે છે, અને નાના છોકરાઓ સાથે હોવાના કારણે કલાક કે દોઢ કલાકની અંદર પોસિબલ નથી કે તમે ઝૂને તમે કવર કરી શકો. એટલે મિનિમમ ઝૂ જોવા માટે આપણે ત્રણથી સાડા ત્રણ કલાક થાય છોકરાઓ સાથે. તો અમારો કન્સર્ન એવો છે કે કમસે કમ ટિકિટ ટિકિટ બારી એમને ત્રણ ત્રણ સાડા ત્રણે ક્લોઝ કરી દેવી જોઈએ, ટિકિટ આપવી જ ના જોઈએ. કારણ કે અમે અહીંયા આવીને એવું જાણીએ છીએ કે અહીંયાથી ટિકિટ તમને એન્ટ્રી જ નથી, અને અમ- હું તો અહીંયા છ માં પાંચ બાકી હતી ત્યારે જ આવી ગયો હતો, તો પણ મને એન્ટ્રી મળી નથી અંદર.
Vadodara નો સૌથી મોટો ઝૂ છે, તેમાં પણ ટિકિટ બેફામ લેતા હોય છે, તેમાં પણ જો આ નિરાશ થઈને જવું પડે કેટલું યોગ્ય?
અને
ટિકિટ બેફામ નહીં, ટિકિટના પૈસા બી લે છે અને ઉપરના છૂટા પૈસા બી પાછા નથી આપતા.
આ યોગ્ય નથી. ટિકિટ ટિકિટનો ઇસ્યુ નથી, ટિકિટનો પૈસાનો પણ ઇસ્યુ નથી, પણ ટાઈમિંગનો ઇસ્યુ છે કે આજે કોઈ બી માણસ કોઈક આશા લઈને આવ્યું છે, કોઈ ગેસ્ટને બહારથી તમારું Vadodara દર્શન કરાવવા માટે લઈને આવે છે, આજે એ ગેસ્ટ આ વસ્તુ જઈને ત્યાં શું કહેશે, એમના બીજા સ્ટેટમાં જઈને શું કહેશે? અમારા Vadodara નું ગૌ- ગૌરવ જ બધું જતું રહેશે ને. અને એ બી કોની બેદરકારીના લીધે? જૂના ઓફિસર્સની બેદરકારીના લીધે.
શું નામ છે તમારું?
અવિનાશ પાટીલ.
વિનાશભાઈ કહી રહ્યા છે કે જે આપની જે છબી છે તે બગડે તેમ લાગી રહ્યું છે, કારણ કે Vadodara શહેરથી બહાર એટલે Gujarat ના તમામ શહેર શહેરમાંથી લોકો અહીંયા ઝૂ જોવા, એટલે કે Vadodara એટલે શહેરનું સૌથી મોટો જે ઝૂ છે કમાટીબાગ, ત્યાં જે પ્રાણી સંગ્રહાલય અને પક્ષીઓને રાખવામાં આવતું હોય છે તેને નિહાળવા માટે આવતા હોય છે. કેટલાક મહેમાનો પણ અહીંયા આવતા હોય છે. આપણે જે ઝૂ પર્યટક જે છે તેમનાથી આપણે વાત કરીશું, જો એમને ફોન લગાવીએ છીએ એ શું કહે છે આપણે તેમનાથી પણ વાત કરીશું.
હેલો માનવજી, तो वरुण पटेल बोल रहा हूँ मैं।
हाँ जी, बताइए।
हाँ हाँ मानव जी, हाँ, Spark Todaynews में से मैं बोल रहा हूँ, जनता आपकी आवाज़ सुन रही है।
जी बोलिए।
जी सर, इन्होंने पाँच बजे जो जू की टिकट ली थी और इनको जू दिखाने में नहीं आया, क्या कहोगे उसके लिए?
पॉसिबल ही नहीं है sir, five thirty window open रहता है और से छः बजे सर जू बंद होता है।
सर फाइव थर्टी को अगर विंडो ओपन रहता है तो आधे घंटे के अंदर जू किस तरह से घूम सकेंगे?
सर वो ऑलरेडी बाहर पब्लिक नोटिस पर रखा हुआ है, छः बजे जू बंद होता है। It's a long time thing and for for more information I would request you to please talk to director zoo.
Sir Sir director से बात करेंगे, लेकिन अभी आप जो बोल रहे हो कि साढ़े पाँच बजे टिकट बारी बंद हो जाता है और छह बजे जू बंद हो जाता है, लेकिन अभी इंसान अगर कोई मेहमान आया और वो यहाँ पर अगर आता है तो आधे घंटे में किस तरह घूमेगा वो?
बिल्कुल सर, आपकी बात।
अब इधर लोगों की मांग है कि चार बजे ही टिकट बारी बंद हो जानी चाहिए।
दौड़ते दौड़
ओके सर, तो एक्चुअली ये डिसीजन डायरेक्टर सर के हाथ में, इसलिए आपको गाइड कर रहा हूँ, आप उनसे बात कर लीजिए।
आप कौन हो?
Manu Mehta.
हाँ हाँ, अब यहाँ कौन हो, क्या हो जू में?
Sir, I work I work as education officer, sir.
Okay
है ना? ओके.
ઓકે. જે ખબર કોઈ એજ્યુકેશન જે છે અધિકારી તેમનાથી.
એટલે સાડા પાંચ સુધી એ લોકો ટિકિટ આપે છે, સાડા પાંચ સુધી એ લોકો ટિકિટ આપે છે અને છ વાગે બંધ કરી દે છે.
હા, હમ
તો સાડા પાંચે ટિકિટ લઈને પંદર મિનિટ તો અંદર જતા જ થઈ જાય છે. પંદર મિનિટમાં તો અંદર ફરાતું બી નથી, ખાલી પક્ષીમાં તો પછી એની ટિકિટ ને એ પૈસા તો વેસ્ટ જ ગયા ને. તો એ લોકોએ ત્રણ વાગે ટિકિટ આપવાની કે ચાર વાગે બંધ કરી દેવી જોઈએ. એ લોકોને ખબર છે કે બ્રિજનું આવું કામ ચાલુ છે, આ છે, પ્રોબ્લેમ છે, તો પછી અમારા પૈસા તો વેસ્ટ જ જાય છે ને, એનો મતલબ.
એક તરફ જે છે બ્રિજ પણ બંધ કરવામાં આવ્યું છે, કારણ કે જે કમાટીબાગમાં જે ઝૂમાં જે બ્રિજ આવેલો છે તે બ્રિજ પર જર્જરિત હાલતમાં છે. તે કેટલાક સમયથી તે બ્રિજની કામગીરી પણ હાલ શરૂ કરવામાં નથી આવી તેમ લાગી રહ્યું છે, જેના કારણે જે અહીંયા જે સહેલાણીઓ છે તે મોટી સંખ્યામાં આવતા હોય છે, તેઓને ફરીને એટલે કે કમાટીબાગના બે હિસ્સા થઈ ગયા હોય. જો પક્ષી જે પક્ષી ઘર છે ત્યાં જઈને ફરી જ્યારે પ્રાણી ઘરમાં પ્રાણીઓને નિહાળવા માટે બાળકોને લઈને આવવાનો વારો આવતો હોય ત્યારે બહુ ઘણું બધું એટલે કે અડધી કલાકનો સમય બગડતો હોય. તેમાં પણ જ્યારે સાડા પાંચ વાગ્યા સુધી જ્યારે આ અહીંયા ટિકિટ બારી ઉપર જ્યારે ઝૂની જે ટિકિટો મળતી હોય, જેને લઈ અહીંયા જે નાગરિકો છે તે રોષે ભરાયા છે. તેમનું માંગ છે કે જો સાડા પાંચ વાગ્યા લગી જે ટિકિટ આપવામાં આવતી હોય તો આ પૂરા પૈસા પણ લેવામાં આવતા હોય તો તેઓને ઝૂ નિહાળવા દેવામાં આવે, અથવા તો સાડા ત્રણથી ચાર વાગે જે ટિકિટ બારી છે ત્યાં ટિકિટ વિન્ડો જે છે તે બંધ કરી દેવામાં આવે. હવે આ જે સહેલાણીઓ છે તે નારાજ છે અને અહીંથી નારાજગી લઈને પરત પોતાના ઘરે જશે. હવે જોવાનું એ રહ્યું કે હવે જ્યારે પાલિકા હોય કે પછી જે અહીંયા જે અધિકારી હોય એ ક્યારે આ વિષય પર ચર્ચા કરીને જે સહેલાણીઓ છે તેવી મદદે પહોંચશે. કેમેરા પર્સન સાથે હું Abrar Saiyed, Spark Today News, Vadodara.